જય માતાજી મિત્રો. જે મિત્રો પેટ્રોલ સીએનજીમાં ઇકો ખોરતા હોય એમના માટે સ્પેશિયલી વિડીયો લઈને આવ્યો છું. આપણી જોડે તમને 30થી 40 ઇકો હાજરમાં જોવા મળશે. પેટ્રોલ સીએનજીમાં એન્ટ્રી સાથે મળી જશે આરસી બુકમાં. અમારી જોડે કંપની સીએનજીથી લઈને એન્ટ્રીવાળી ગાડી તમને મળી જશે. પ્યોર પેટ્રોલની અંદર પણ તમારે ગાડી જોઈએ ને તો પણ મળી જશે. 2012થી 2024ના મોડલમાં તમને મોસ્ટ ઓફલી અમારી જોડે ઇકો જોવા મળી જશે. અને અન્ય ગાડીની વાત કરીએ ને તો બધી ગાડી તમને જોવા મળી જશે. ફેમિલી કારની અંદર અથવા તમારા ધંધા માટે bolero pickup પણ જોઈએ ને તો અમારે તો તમને મળી જશે. આ બધી ગાડીની અંદર મિત્રો, તમને 60-70 હજાર ડાઉન પેમેન્ટની અંદર લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. Godhra gujrat કાર પોઈન્ટની અંદર તમને આ બધી ગાડી જોવા મળશે. ડિસ્પ્લે પર નંબર પણ આપે છે, તે કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. મિત્રો, કોઈ મારા મિત્રોને ગાડી લેવી હોય, ગાડીનું વેચાણ અથવા ગાડીને સ્ક્રેપમાં આપવી હોય ને તો પણ અમારે તમને કરી આપશે. તો ડિસ્પ્લે પર નંબર આપે તો ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે માહિતી આપતો રહું છું.